તમે જાતે ટેસ્ટ લેશો, કોઈને આપો ને. અને બે તમે બેસો, બે ત્રણ સ્ટાફ.
હેલ્પ ફાઉન્ડેશન એ લગભગ તમામ ક્ષેત્રોની અંદર સતત અને અવિરત બાળકોને ખૂબ હેલ્પ કરી રહ્યું છે, એટલા માટે એનું હેલ્પ નામ રાખ્યું. એની અંદર એ લોકો સિઝન પ્રમાણે ઘણી શાળાઓની અંદર યુનિફોર્મનું વિતરણ કર્યું છે. શિયાળાની સિઝન આવે તો સ્વેટરને ટોપીનું વિતરણ કરે છે, ધાબળા. પછી જ્યારે આપણું સત્ર ચાલુ થાય.
વચ્ચે ઉપસ્થિત હેલ્પ ફાઉન્ડેશનના અને શાળાના શાળામાં શિક્ષણનો જીવ ગણી શકાય, જે શિક્ષણની સતત ચિંતા કરતા આ હેલ્પ ફાઉન્ડેશનના માધ્યમથી ઉકરોડ શાળામાં જે આચાર્ય તરીકે પોતે સેવાઓ આપે છે એવા મકવાણાભાઈ, માન્ય શ્રી દીપકભાઈ, મારા મિત્ર ઈશ્વરભાઈ, આપણા પરિવારના સભ્ય અને તાલુકા પંચાયતના સભ્ય શ્રી જેણાજી, એસએમસીમાં હંમેશા માટે સતત ચિંતા કરીને ડાંગરા એસએમસી જેવી શાળામાં અધ્યક્ષ તરીકે સેવાઓ આપે છે બળદેવજી, સદનભાઈ, બાબુજી, બળદેવજી.